નમસ્તે બાળ મિત્રો કેમ છો? આજે તમને ખબર છે? આજે કયો શનિવાર છે?
આનંદ શનિવાર.
આજે આનંદદાય શનિવાર છે. તમારે નાટક જોવું છે? તે નાટકનું નામ છે શેરીથી શર્ટ સુધી. મારો પાત્ર છે ખિસ્સુ.
મારો પાત્ર છે શર્ટ.
મારા પાત્રનું નામ છે સુરેશ દર્જી.
મારા પાત્રનું નામ છે દરજી.
મારા પાત્રનું નામ છે ધોબી.
મારા પાત્રનું નામ છે નીરજ.
હું તો સાવ નાનું અને નમણું ખિસ્સું છું. હું તો બધે જાટા માર્યા કરું અને મને નવા નવા શર્ટ પર બેસવું બહુ ગમે.
ખસ આગું ખસ ભાગ અહીંથી.
એવું શું કરો છો? મને તમારી સાથે બહુ ગમે.
તું ગંદુ છે ને ગંધારું છે તને જોઈ સુખ ચડે છે તારી હારે વાતે કોણ કરે ભાગ અહીંથી.
લે મારા આંસુડાનું તો ખાબોચિયું ભરાઈ ગયું અને હું તો એકદમ ચોખ્ખું ચોખ્ખું ને રૂપાળું રૂપાળું થઈ ગઈ. મારા અંદર ચોટેલી ધૂળ બધી વહી ગઈ. હું એકદમ રૂપાળું થઈ ગયું હું એકદમ રૂપાળું થઈ ગયું. એ મમ્મી આ કોણ? હા હા હા.
એ બચુકડા બીશ નહીં હું ધક ધકતા સુરજ દાદા છું. તું તો સાવ ભીંજાયેલું છો. આવ મારી પાસે આવ તને સૂકવી દઉં. એ બચુકડા તું રડીશ નહીં ને?
નહીં સુરજ દાદા હવે હું કોઈ દિવસ નહીં રડું. સુરજ દાદા હવે હું કેવું લાગુ છું?
અરે બચુકડા હવે તું વાલું વાલું ને ફાઇન લાગે છે.
સુરજ દાદા હવે થેન્ક યુ.
વેલકમ.
હવે હું ફાઇન થઈ ગયું. દરજી કાકા કેમ છે?
મજામાં છું તું કેમ છે?
હું પણ મજામાં છું. તમે શું કરો છો?
નીરજભાઈને નવા નવા બુસ્કોટ સીવું છું.
મને નીરજભાઈના બુસ્કોટ પર લગાવી દો ને.
અરે અરે તું તો કેવું ગળચી વાળું ને ઇસ્ત્રી વગર ભાગ અહીંથી ભાગ.
મને બેલા પણ કોણ રોવે છે? ભાગ અહીંથી ભાગ મારા કપડાં ગંદા કરી નાખ્યા. આટલું બધું રડે છો કેમ પણ?
મને દરજી કાકા ખીજાણા એ એમ કીધું તું તો સાવ કરચલી વાળું છે તું તો ઇસ્ત્રી વગરનું છે.
ઊભો રહે, તારી એક ચપટીમાં કરેલી દૂર કરી દઉં.
એ મમ્મી બહુ ગરમ.
ચૂપ થાવ ને તારી બધી કરેલી વહી જાહે. લે તારી બધી કરેલી વહી ગઈ.
લે મારી બધી કરચલી વહી ગઈ હું તો ઇસ્ત્રી વાળું થઈ ગઈ એકદમ કડક થઈ ગઈ. થેન્ક યુ ધોબી કાકા.
વેલકમ.
દરજી કાકા હવે હું કેવું લાગુ છું?
મસ્ત ફાઇન લાગે છે.
મને હવે નીરજભાઈના બુસ્કોટ પર લગાવશો?
હા આયા હાવ હાલ તને લગાવી દઉં.
મને તો નીરજભાઈના બુસ્કોટ પર લાગવાની મજા પડે.
દરજી ભાઈ મારું શર્ટ સિવાઈ ગયું?
હા જો સરસ મજાનું ખીચું મને મેં.
વાળી દીધું.
વાહ, કેવું મજાનું ખીચું છે. હું આ શર્ટ પહેરીને બાલ મંદિર જઈશ તોય પણ મારી સાથે આવશે. હું રમવા જઈશ તોય પણ મારી સાથે આવશે. હું સૂઈ જઈશ તો મારી સાથે પણ સૂઈ જશે.
અહીં અમારું નાટક પૂરું થાય છે. અસ્તુ.
અસ્તુ.
હસતું.
તમને આ નાટક ગમ્યું?
અસ્તુ.
હા. આ નાટકમાં તમને શું સમજાણું? આપણે રોજ તૈયાર થઈ નવાય, સારા કપડાં પહેરી નવાય અને કોક આપણે તો સાથે રમાડે, સાથે જમાડે અને સાથે હારવાર લઈ જાય. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. અસ્તુ.